શ્રીમદ Bhagvat Geeta અધ્યાય ત્રીજો, કર્મયોગ. અર્જુન બોલ્યા, હે જનાર્દન, જો તમે કર્મ કરતા બુદ્ધિ જ્ઞાનને અધિક શ્રેષ્ઠ માનતા હો તો તમે મને, હે કેશવ, યુદ્ધરૂપી ઘોર કર્મમાં કેમ યોજો છો? જ્ઞાન અને કર્મના દ્વિઅર્થી વાક્યથી મારી બુદ્ધિને આપ મોહમાં નાખો છો, માટે કૃપા કરીને મને કહો કે જેથી મારું શ્રેય થાય. શ્રી ભગવાન બોલ્યા, હે નિષ્પાપ, પૂર્વે બીજા અધ્યાયમાં જ્ઞાન યોગ દ્વારા સાંખ્યની અને કર્મયોગ દ્વારા યોગીઓની એવી આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા છે એવું હું પહેલા કહી ગયો છું. કર્મનો આરંભ ન કરવાથી પુરુષ નિષ્ક્રિયતાને પ્રાપ્ત થાય છે એમ નથી. એકલા કર્મના સંન્યાસથી જ સંન્યાસથી જ સિદ્ધિ મળે છે એવું પણ નથી, કારણ કે ક્ષણ માત્ર પણ માણસ કર્મ કર્યા વિના રહેતો નથી. પ્રકૃતિના જન્મેલા સર્વગુણોને લીધે લીધે સર્વજનો કંઈ ને કંઈ કર્મ કરે છે. જે મનુષ્ય પાંચ કર્મેન્દ્રિયોનું નિયમન કરીને પરમાત્માના ધ્યાનમાં મિષથી મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ધ્યાન કરે છે તે મૂઢ અને દાંભિક કહેવાય છે. પરંતુ હે અર્જુન, જે માણસ મન વડે જ્ઞાનેન્દ્રિયોને નિયમમાં રાખી ઈશ્વરની આરાધનામાં લગાડે છે અને કર્મેન્દ્રિયો વડે કર્મયોગનો આરંભ કરે છે તે શ્રેષ્ઠ ગણાય છે. તારે માટે નિમાયેલું કર્મ તું કર, કારણ કર્મ ન કરવા કરતાં કર્મ કરવું તે અધિક સારું છે. નહીં તો કર્મ ન કરવાથી તો તારા શરીરનો નિર્વાહ સુદ્ધા ચાલશે નહીં. આપણું જીવન યજ્ઞરૂપ છે. યજ્ઞ યજ્ઞને માટે જે કર્મ થાય છે તે સિવાયના બીજા કર્મો આ લોકના બંધનરૂપ છે. માટે હે અર્જુન, યજ્ઞ માટે કરવાના જે કર્મ છે તે ફળની આશા છોડીને કરતો જા. પૂર્વે સૃષ્ટિનો આરંભ કરતા યજ્ઞની સાથે પ્રજાઓને ઉત્પન્ન કરી પ્રજાપતિએ કહ્યું કે યજ્ઞના યોગોથી તમારી વૃદ્ધિ થાઓ, તે તમારી ઈચ્છિત કામનાઓ પરિપૂર્ણ કરશે. આ યજ્ઞથી દેવોની સંભાવના કરો અને દેવતાઓ વૃષ્ટિ આદિથી અન્ન ઉત્પન્ન કરીને તમારું પોષણ કરો. આમ અન્યોન્યની વૃદ્ધિ કરતા તમે પરમ શ્રેય મેળવશો. યજ્ઞોથી પ્રસન્ન થયેલા દેવતાઓ તમને ઈષ્ટ વૈભવો અવશ્ય આપે. માટે દેવોએ આપેલા અન્નાદિક પદાર્થો પંચ યજ્ઞાદિક દ્વારા દેવોને અર્પણ કર્યા વિના જે ભોગવે છે તે ચોર છે. જેઓ યજ્ઞ કર્યા પછી બાકી રહેલું અન્ન ખાય છે તેઓ પાંચ પ્રકારની હિંસાના પાપમાંથી મુક્ત થાય છે, પરંતુ કેવળ પોતાને જ માટે તૈયાર કરે છે તે પાપ ખાય છે. યજ્ઞરૂપ કર્મ બ્રહ્મમાં જ નીકળ્યું છે. વેદ અક્ષર બ્રહ્મમાંથી થયા છે, માટે બ્રહ્મ સર્વવ્યાપક છે. તે યજ્ઞમાં સદાય વસે છે એમ સમજ.
આ પ્રમાણે ચલાવેલા વ્યવહાર ચક્ર મુજબ આ જગતમાં જે આગળ ચાલતો નથી તેનું જીવન પાપરૂપ છે અને તે ઇન્દ્રિયો વડે વિષયોમાં રમણ કરનારો છે, પરંતુ ઈશ્વરના અધ્યયન કર્મમાં રમતો નથી, માટે તે ફોગટ જીવે છે. પરંતુ જે મનુષ્ય પોતાના આત્મામાં જ રમનારો છે, આત્મામાં જ તૃપ્ત છે અને આત્મામાં જ સંતુષ્ટ થયો છે, તેને પોતાને માટે કાંઈ કર્મ હોતું નથી. કરવાના કરવામાં તેને કંઈ સ્વાર્થ જ નથી. પ્રાણી માત્રને વિશે તેને કશો અંગત સ્વાર્થ નથી. માટે તું સંગ રહિત થઈને નૈમિત્તિક કર્મો કર, કારણ કે જે પુરુષ ફલેચ્છા રહિત થઈને કર્મ કરે છે તે પુરુષ ચિત્તની શુદ્ધિ દ્વારા જ્ઞાન અને જ્ઞાન દ્વારા મોક્ષ પામે છે. જનક જેવા અનેક લોકોએ કર્મથી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. તેવી જ રીતે લોકસંગ્રહ જોતા પણ તારે કર્મ કરવા ઘટે છે, કારણ કે જે જે આચરણ શ્રેષ્ઠ પુરુષો કરે છે તે જ બીજા સામાન્ય લોક કરે છે. તેઓ જે વાતને પ્રમાણ માને છે તેને લોક અનુસરે છે. હે પાર્થ, મારે ત્રણેય લોકમાં કાંઈ કર્તવ્ય બાકી નથી કિંવા મને અપ્રાપ્ય એવી કોઈ વસ્તુ નથી કે જે મારે પ્રાપ્ત કરવાની છે, તો પણ હું કર્મમાં જ પ્રવૃત્ત રહું છું. હું સાવધ થઈને જો કાંઈ કર્મ ન નહીં કરું તો હે અર્જુન, સર્વ મનુષ્યો સર્વથા મારા માર્ગને જ અનુસરે. જો હું કર્મ ન કરું તો આ લોકનો નાશ થાય ને હું વર્ણસંકરનો કર્તા થાઉં અને મારે હાથે જ આ પ્રજાનો નાશ થાય. હે ભારત, કર્મમાં આસક્તિવાળા અજ્ઞાનીના જેમ કર્મ કરે છે તેમ તેમજ વિદ્વાનોએ કર્મમાં આસક્ત ન થતા લોકોના લોકોને કર્મમાં વર્તાવની ઈચ્છાથી કર્મ કરવા. કર્મમાં આસક્તિ રાખનાર અજ્ઞાની લોકોની બુદ્ધિમાં જ્ઞાનીએ ભેદ ઉપજાવવો નહીં, અર્થાત કર્મ ઉપરથી તેની આસ્થા શ્રદ્ધા ઉઠાડવી નહીં, પરંતુ જ્ઞાની મનુષ્યે પોતે સાવધ રહીને કર્મ કરવા અને અજ્ઞાની પાસે પણ કરાવવા. પ્રકૃતિના સત્વ, રજસ અને તમસ ગુણો વડે કર્મો કરાય છે, છતાં અહંકારથી વિમૂઢ મનુષ્ય હું કર્તા છું એમ માને છે. પરંતુ હે મહાબાહો, હું ઇન્દ્રિયો નથી, તેમજ ઇન્દ્રિયો એ કરેલા કાર્ય પણ મારા નથી. આ પ્રમાણે ગુણ તથા કર્મથી પોતાને ભિન્ન જાણનાર જ્ઞાની પુરુષની ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયોમાં વર્તે છે. હું કાંઈ પણ કરતો નથી આમ માનીને પોતે કર્તાપણાનું અભિમાન લેતો નથી. પ્રકૃતિ ગુણોથી મૂઢ થયેલા પુરુષો ગુણ તથા તેના વિષયોમાં બંધાય છે. એવા અલ્પજ્ઞ મનુષ્યોને સર્વજ્ઞ મનુષ્યોએ ચડાવવા નહીં. માટે મારામાં આત્મવિષયક બુદ્ધિથી સર્વકર્મનો સંન્યાસ કરીને ફળની આશા અને મમતા છોડીને નિઃસંગ થઈને યુદ્ધ કર. મારા વાક્યો ઉપર સંપૂર્ણ શ્રદ્ધા રાખી મારા આ મતને જે મનુષ્યો અનુસરે છે તેઓ પણ જ્ઞાનીની પેઠે કર્મો કરતા હોવા છતાં કર્મોમાં છૂટે છે.
પરંતુ જેઓ મારી આજ્ઞાનો દ્વેષ કરીને તેનું અપમાન કરે છે તેઓને હે અર્જુન, સર્વે કર્મોના યજ્ઞમાં મૂઢ, વિવેકહીન, પુણ્યલોકમાંથી ભ્રષ્ટ થયેલા જાણવા. જ્ઞાની પુરુષ પણ પોતાના પ્રકૃતિને અનુરૂપ વર્તે છે. સર્વે પ્રાણી માત્ર પોતપોતાની પ્રકૃતિને અનુસરે છે. પછી નિગ્રહથી શું થવાનું હતું? ઇન્દ્રિયોને પોતાના અનુકૂળ વિષયમાં રાગ, પ્રીતિ અને પ્રતિકૂળ વિષયમાં દ્વેષ થાય છે. મનુષ્ય રાગ દ્વેષને વશ થવું ન જોઈએ, કારણ કે રાગ તથા દ્વેષ એ મોક્ષના માર્ગમાં વિરોધી છે. પરાયો ધર્મ સુલભ હોવા છતાં પોતાનો ધર્મ ગુણહીન હોય તો પણ સારો છે. સ્વધર્મ પ્રમાણે વર્તતા મરણ થાય તે કલ્યાણકારી છે, પરંતુ પરધર્મ ગમે તેવો હોય પણ ભયંકર છે. અર્જુન બોલ્યા, હે વાર્ષ્ણેય, પોતાની ઈચ્છા ન હોય તે પ્રમાણે મનુષ્ય પાપ કરે છે, તે કોની પ્રેરણાથી? શ્રી ભગવાન બોલ્યા, તેનો પ્રેરક કામ છે, એ જ ક્રોધ છે. તે રજોગુણથી ઉત્પન્ન થાય છે, તેથી તેને પૂર્ણ કરી શકાતો નથી તથા અતિ ઉગ્ર છે. માટે તારે એ કામને મોક્ષના માર્ગમાં વૈરી સમજવો. ધુમાડાથી જેમ અગ્નિ અને આયનો જેમ મેલથી ઘેરાયેલા હોય, અગર ઓરથી જેમ ગર્ભ ઢંકાયેલો હોય, તેમ આ કામ વગેરે શત્રુથી આ જ્ઞાન ઢંકાયેલું રહે છે. હે કૌંટેય, વિષયોથી તૃપ્ત ન થાય એવો અગ્નિ સમાન તાપ આપનાર અને નિત્ય વૈરી એવા આ કામે જ્ઞાનીના જ્ઞાનને ઢાંકી દીધું છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ આ શત્રુના ઘર છે. એના વડે જ્ઞાનને ઘેરીને જીવને મોહમાં નાખે છે. તેથી હે ભરત ભરતર્ષભ, ઇન્દ્રિયોનું પહેલું નિયમન કરી તું એ પાપી જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનારા કર્મરૂપી કામરૂપી પાપીને હણી નાખ. ઇન્દ્રિયો સૂક્ષ્મ છે અને ઇન્દ્રિયો કરતા મન શ્રેષ્ઠ છે. મનથી બુદ્ધિ પર છે, કારણ કે સંકલ્પ વિકલ્પનો નિશ્ચય કરે છે અને જે બુદ્ધિથી પણ પર છે તે આત્મા છે. એ પ્રમાણે બુદ્ધિથી પર એને જાણી આત્માને આત્માથી ટેકવી રાખી હે અર્જુન, દુર્જન એવા જે કામરૂપ શત્રુ છે તેને તું મારી નાખ. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે કર્મયોગો નામ તૃતીયોધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગીતા માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ ભગવત ગીતા અધ્યાય ચોથો, કર્મ બ્રહ્માર્પણ યોગ. શ્રી ભગવાન બોલ્યા, પૂર્વે અવિનાશી એવા આ યોગ મેં સૂર્યને કહ્યો, સૂર્યે મનુને કહ્યો. આમ પરંપરાથી આવેલો તે રાજર્ષિઓના જાણવામાં આવ્યો, પણ લાંબે કાળે કરીને તે આ લોકમાંથી હે પરંતપ નષ્ટ થયો છે. તેનો તે જ આ પુરાતન કર્મયોગ આજ મેં તને કહ્યો, કારણ કે હું તું મારો ભક્ત છે અને મારો મિત્ર છે. અર્જુન બોલ્યા, આપનો જન્મ તો હમણાંનો છે અને સૂર્ય જન્મ તો આપના પહેલા થયો છે, માટે આપે પ્રથમ સૂર્યને આ યોગનો ઉપદેશ કર્યો હતો એ કેમ બને? શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા, હું તે બધા જાણું છું, તું નથી જાણતો. હું અજન્મ, અવિનાશી તથા સર્વે પ્રાણીઓનો ઈશ્વર છું, છતાં હું મારી પ્રકૃતિને ધારણ કરીને અવતાર લઉં છું. હે અર્જુન, જ્યારે જ્યારે ધર્મનો નાશ થાય છે અને અધર્મનો વધારો થાય છે ત્યારે ત્યારે હું જન્મ લઉં છું. સત્પુરુષોનું રક્ષણ કરવા અને દુષ્ટોનો નાશ કરવા માટે તથા સદ્ધર્મની સ્થાપના કરવા માટે યુગે યુગે હું જન્મ લઉં છું. મારા દિવ્ય જન્મ અને દિવ્ય કર્મને તત્વથી જે જાણે છે તે દેહ છોડ્યા પછી પુનર્જન્મ પામતો નથી, પણ હે અર્જુન, મને જ પામે છે. જેના રાગ, ભય અને ક્રોધ છૂટી ગયા છે એવા તન્મય થયેલા અને મારે આશ્રય આવેલા અનેક લોક જ્ઞાનરૂપી તપથી પવિત્ર થયેલા મારા સ્વરૂપને પામ્યા છે. જેઓ મને જેવી રીતે ભજે છે તેમને તેવી રીતે હું ફળ આપું છું. હે પાર્થ, ગમે તે પ્રકારે પણ મનુષ્ય મારામાં જ મારા જ માર્ગને અનુસરે છે. કર્મની સિદ્ધિ ઈચ્છનારા મનુષ્ય આ લોકમાં દેવતાઓને પૂજે છે, તેથી ધારેલા કર્મફળ આ મનુષ્ય લોકમાં ઉતાવળે પ્રાપ્ત થાય છે. મેં ચાર વર્ણની વ્યવસ્થા ગુણ અને કર્મનો ભેદ પ્રમાણે સર્જી છે. હું તેનો કર્તા છું અને હું જ અકર્તા એટલે તે ન કરનારો છું, એ તું લક્ષ્યમાં રાખ. મને કર્મનો સ્પર્શ લાગતો નથી, કારણ મને એમના ફળની સ્પૃહા નથી. આમ મને જે જાણે છે તે કર્મથી બંધાતો નથી. આમ જાણીને પૂર્વના મુમુક્ષુ પુરુષોએ કર્મો કરેલા છે, માટે તું પણ પૂર્વજો કરતા આવ્યા તેમ તેમ કર્મ કર. કર્મ શું અને અકર્મ શું એ વિશે ડાહ્યા પુરુષો પણ ભ્રમમાં પડે છે, માટે કર્મ કહ્યું કયું તે હું તને કહું છું.